મારા ભત્રીજાને મારી ઘરવાળી બનાવી છે મેં. આ પ્રોપર હાટી બાટી પહેરાવીને આગળ રેડી કરશું.
રામ રામ ને બધાને સીતારામ, બધા મજામાં? આ જુઓ દેશનો અમારો દેશી જુગાર, આ પેલાના ગઢિયાનો.
ગુડ મોર્નિંગ અને રામ રામ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું મારા અગેન નવા એક તાજા તાજા વિડીયોમાં. આજે વ્લોગ મોડો ચાલુ કર્યો હતો કેમ કે ચાર્જિંગ હતું નહીં મોબાઈલમાં, કેમ કે સવારના પાંચ વાગ્યાની લાઇટ વહી ગઈ હતી અને આવી નવ વાગે અને અત્યારે વાગ્યા છે સાડા નવ. થોડુંક ચાર્જિંગ કર્યું ને સવાર સવારમાં ભાખરી ખાધી હતી બહુ વહેલી સાત વાગે, પાછી ભૂખ લાગી છે એટલે હું આવી ગયો રસોડામાં. જો સેવડો મસ્ત મજાનો કાઢ્યો છે, સુરતથી લાવ્યા હતા. અને હવે વાટકા મેં જો મારો રસોડો બતાવો છે ને મસ્ત. હાલો ફટાફટ નાસ્તો ભરી લે, થોડોક સેવડો, બસ એટલો સેવડો ખાઈ લે એટલે થોડોક ટાઈમ થઈ જાય ને બપોર વાગી જાય, બપોરા કરી લેવું. મારા પપ્પા મમ્મી જો અહીંયા કામ કરે છે, એ સામે ખડ લે છે. આવું હાલો જો બોલાવે, આપણો ખડ લેવાનો વારો આવી ગયો. ક્યાં નાખવા જવાનું છે? ઓ બાપા
બોલામાં કસરા પેટી કરીને સરપંચ.
ક્યાં? હા
હા, મને કઈ ખબર જ
એવો મને કાંઈ ખબર પડતી નથી. બાપ રે આકલાસ છે નીકળે તો ભાઈ અહીંયા નાખવાનું છે, પણ હવે અહીંયા ગાયું ને ભેહું ને બધું પણ ત્રણ દી ક્યાં આવ્યા ને જો એટલું સાફ કરી નાખ્યું. નાસ્તામાં જો ભાઈ સેવડો છે અને કાલ માંડવી ઘરની વાડીના ઓળા લાવ્યા હતા, ઓળા છે પણ હવે થોડે રોંઢે બાફી નાખશું, અત્યારે નહીં. હવે અત્યારે સવાર સવારમાં બાફી નથી ખાવા, ઇવનિંગમાં બાફી નાખશું રોંઢે અને મસ્ત મજાનો ઓળા ખાવું. ભાઈ મસ્ત મજાનો નાસ્તો કરી લીધો અને હવે જરીક બહાર નીકળ્યા, પણ અહીંયા બહાર છે ને ખબર નહીં આ જો આ બહુ આ વાંહે જ તોડે, પાસે જાય ને એટલે એક ઈ એક જો અહીંયા રહ્યો આ ખૂટ્યો, બીજો એક જો અહીંયા રહ્યો એક આ. ઘરની બહાર નીકળીને ખબર નહીં અહીંયા જ રે. બહાર નીકળવાનું આમ બીક લાગે, જોતું જોતું હાલવું પડે. આમ આપણે આગળ હાલી હાલી જઈએ ને તો પાછળ જોવું પડે, વાં દોડીને નથી આવતા ને એવું બધું છે. હાલો કાકાને ઘર ઘડીક બેસી એડિટિંગ કરીએ વિડીયો બીડીયો. કાલનો વ્લોગ દિવાળીનો એડિટ કરવાનો છે, આજે અપલોડ કરવાનો છે. મસ્ત એડિટ કરી નાખી પછી કન્ટિન્યુ રહ્યો, મજા આવશે વ્લોગમાં. જો બોલો જો વાડામાં ગળી ગયો જો એ જો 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 હોટેલ લઈને આવવી પડશે મારે. ઊભો રહો, હોટેલ લઈને આવું. ઊભો રહે તું ભાઈ.
મારે વાડા વાડામાં ગળી ગયો ઢાંઢો. આવો હે હે આવું છે ભાઈ, પી પાડી દે ભાઈ. અહીંયા બહુ ધ્યાન રાખવું પડે, વાડા બાડા બધું છે ને તોડી નાખે છે. વંડિયું બંડિયું હોય ને બધા પાણા પાડી દે જો ભાઈ. આવો હા ભાઈ, કાકાની ઘરથી જો શું આવ્યું છે ને. બાકી દેશી હો ભાઈ, પ્યોર વાડીના. પ્યોર વાડી મતલબ અમારી જ વાડીના સીતાફળ છે. હવે અમારા બાપાનું રિએક્શન જોજો, અમારા બાપા ખુશ થઈ જાય, એને બહુ વાલા. જોજો બાપા, જો તમારા હાટું શું આવ્યું? એ કે લાય લાય,
હું રે મરજી કરજો
બધા પાકી ગયેલા પેલા છોકરા હાટું રાખવા.
એને શું ચાલે તું લે.
કેવડું મોટું લીધું એને, અડધું લાવો. હાલો.
આ નો ખવાય બેટા, આમાં દાણા દાણા હોય બહુ.
હા હા, પોતાને ભાવે એટલે. પોણા બાર વાગ્યા, પણ બધા સુરતથી ફોન આવે ને તો એમ કે અહીંયા ગુજરાતી કોઈ છે જ નહીં, નીકળ્યા હિન્દી વાળા છે ને, અહીંયા કોઈ પબ્લિક જ નથી. જોતો ખાલી બધું. જો એક ભાઈ ખાલી હાલીને જાય છે, બાકી બધું ખાલી. કેમ થાય કે દિવાળી વહી ગઈ ને કોઈ માણસ જ નથી એવું થાય. હાલો ભાઈ, પોણા બાર વાગ્યા ને ઘેરે જઈએ. પપ્પાનો ફોન આવ્યો છે ક્યારનો.
એ ભાઈ આ છોકરા દેહમાં આવ્યા છે, એવડા છોકરાને કઈ ઘોડિયામાં તો બેહાડાય નહીં. પછી આ અમારો પહેલાનો દેશી જુગાડ ને કે ભાઈ ઊંધો ખાટલો નાખી અને નાડું બાંધી દઈએ અને પછી એ શકશ્યું. સુરતથી આવ્યા હતા તો છોકરાને રાજી તો રાખવા પડશે ને બાપા, બીજું તો શું કરીએ. એ મારા વાલા સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને હવે સાથ સહકાર આપો મારા બાપા.
હવે આમાંથી બોલ્યા ને એ કે કે છોકરા સુરત ત્યાં ને હિસકે હિસક છે કોણ ખબર સૌથી વધારે ઈ
ને
અમારા ઘરમાં સૌથી વધારે હરખ એને છે હિસક વાળો. નામ અમાર નામ અમારા લે
હવે ગોઠા માણસ શું હોય બાપા, ગોઠા માણસ શું હોય મારા વાલા. હવે
ભાઈ, દેશી જુગાડ એકદમ. જો હુવાનો ખાટલો છે ને એને ઊંધો કરી નાખે, જો અહીં નાડા બાંધી દીધા, હમણાં આગળ કમ્પ્લીટ કરી નાખીએ.
દેશી જુગાડ છે ને ને આવજો ને બધાને રામ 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 ને બધાને સીતારામ. બધા મજામાં? આ જુઓ દેશનો અમારો દેશી જુગાડ, આ પહેલાના ગઢિયાનો એ ખાટલો ના નાડા બાંધીને આ હિસક્યા.
પેલા ગઢિયા અને જવાનડા હતા તેથી આવો ખાટલા નાખી હિસકતા વર્ષો પહેલા, પણ તેથી ઉનાળામાં વિસકતા, અખાત્રીને આવે ને તેથી. અત્યારે છોકરા સુરતથી આવે તો દાદા કે પપ્પા મારે આવો હિસકો બાંધવો. હાલની ભાઈ આ બાંધીને આ બેઠા, જો આમ ચાલુ કરી દીધો. લ્યો ભાઈ, અમે ત્યાં આપણે હિંદોલાની જરૂર છે વાલા. આ બધું ઘરનું, ખાટલા ઘરના, નાળા ઘરના. એ બધાને સીતારામને રામ રામ.
ભાઈ બે વાગ્યા અને અત્યારે છે ને અમારે એક રીલ એડિટ કરવી ને, મારી યારે તો પાર્ટનર કોણ છે ખબર? જો મારા ભત્રીજાને મારી ઘરવાળી બનાવી છે મેં. આ પ્રોપર હાડી બાડી પહેરાવીને આગળ રેડી કરશું અને પછી હમણાં આગળ એક રીલ શૂટ કરશું, મોજ કરીએ. હવે એક રીલ બનાવવા હાટો છે ને ભાઈ અમે આને આખી બાય બનાવી નાખી મારી. ભાઈ મારી બાય હતી ભાઈ આજે. જો લે, મસ્ત મજાની રીલ શૂટ કરી ભાઈ. આ તમારે રીલ જોવી હોય ને તો ઇન્સ્ટાગ્રામની લિંક હું આપી દઈ ડિસ્ક્રિપ્શનમાં, ત્યાં જઈને ચેકઆઉટ કરી લેજો. આજે છ વાગે ઇન્સ્ટાગ્રામ અપલોડ થઈ જાય. બહુ મસ્ત રીલ બનાવી છે, જરૂરથી જરૂર ફોલો કરજો અને લાઈક કરજો, શેર કરજો. હાલો હવે જઈ આગળનું શૂટ કરવા. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ભાઈ. એડિટિંગ કરવાના ચક્કરમાં છે ને બ્લોગ ચાલુ કરતા ભૂલાઈ ગયો, એના માટે સોરી. અને ભાઈ ડાયરેક્ટ હવે છે ને મવામાં આવી ગયા ને મને યાદ આવ્યું કે મારો વ્લોગ ચાલુ છે અને ચાલુ કર તમને બોલતા બધું મતલબ ચાલુ કરવાનો ભૂલાઈ ગયો એવું બધું. ડાયરેક્ટ મવાની બજારમાં આવ્યા છે અટાણું કરવા. ગૌતમનું વધારે અટાણું કરવાનું છે, મારે ખાલી ચણાનો લોટ કિલો જ લેવાનો છે. જો લેવાનું છે કઈ દુકાન લેવાનું છે? રમેશ ટી. જો અહીંયા રમેશ ટીની ત્યાંથી જ બધું લેવાનું છે. ફટાફટ બધું અટાણું કરી લઈ અને મવામાંથી નીકળી બાર, કારણ કે વાગ્યા અત્યારે ચાર. ભાઈ મવાથી છે ને ભાઈ વૈયા આવ્યા ને બે બાસકા લઈને આવવાના હતા ને, એટલે કંઈ બ્લોગ શૂટ કરવાનો ટાઈમ મળ્યો ને, ગાડી અકરવી કે ફોન પકડો, ખિસ્સામાંથી ફોન કોકનો આવે તો ફોન કાઢવાનો હોય તેને નીકળવામાં તે તકલીફ પડતી હતી એવું હતું. અને ભાઈ વાગી ગયા અત્યારે આ કહું ઉપર બેટા સાત વાગે ગયા ને છે ને દૂધ લેવા જાઉં છું.
અને મારું કયો
એ કોની ઘરે? મારા ફૂઈની ઘરે. અને ભાઈ આવી ગયા છે ફાઇન.
દોસ્તો, મેં કાકાના ગામડે આવ્યો. હવે મેં બહુ બહુ જોરથી ફટાકડા ફોડી, બોબો બીડી બોમ બહુ બધા
બહુ બધા ફટાકડા લાવ્યો. વાહ, હાલો ભાઈ બહુ બધા ફટાકડા લાવ્યો છે.
કારમાં પહેર્યા. તપેલ મંદો તપેલ દો તપેલ લીધો.
હાલો હવે છે ને આગળ અંધારામાં છે ને એ પડશે ને એની કરતાં હું ઘડીક વ્લોગ બંધ કરી દઉં અને દૂધ લઈ આવીએ.